કેમ છો બધા? જય નકળંગ દાદા. હું છું પેપળુ ગામની અંદર અને આજે તમને જે બતાવી રહ્યો છું લગભગ આપણી આ લાસ્ટ પેઢી હશે જે જોશે. તમે મારી પાછળ જે મકાન જોવો છો એ મકાન વર્ષો વર્ષો એટલે આની કંઈ કહાની જ નથી, એટલું વર્ષ જૂનું આ મકાન છે જે બનાવેલું છે રેતીથી. અને ઉપર જે તમે દેખો છો એ છે આપણે છાણનું રોપું બનાવેલ છે. અને એક કહેવત છે ને કે જે આપણે ખુદે બનાવીએ, મતલબ સિમેન્ટ કોણે બનાવી? માણસે બનાવી. ઈંટ કોણે બનાવી? માણસ. પણ આ કુદરતી છે, તો એની અંદર કંઈ પણ તમે આ જોઈ શકો છો, વર્ષો જૂનું છે છતાં પણ એકદમ મકાન રેડી છે. અને આપણી લાસ્ટ પેઢી છે જે આ મકાન જોશે. તમને એનો વ્યૂ બતાવી દઉં. એનું રિપેરિંગ કામ ચાલુ છે પાછળ, અહીંયા રિપેરિંગ કામ ચાલુ છે એનું. મકાન જોવો છો, હું તમને અંદરથી એનો વ્યૂ બતાવી દઉં એક, જે તમને ક્યાં જોવાની મળે. જૂનામાં જૂનું મકાન, મતલબ આપણી પેઢીઓની પેઢીઓને નીકળી ગઈ, આપણો આને વારસો કહેવાય, જે જોવા માટે માણસોને આમ એક આપણું તમે આ જોઈ શકો છો. લગભગ આ લકડાઓ પણ બહુ વર્ષો જૂના છે. અને ભાઈ મને આ મકાન જોઈને એમ થઈ ગયું કે હું વિડીયો બનાવીને તમને મૂકું અને તમે જોઈને તમને પણ એવું લાગે કે કંઈક છે. આ મકાનની ડિઝાઇન તમને બતાવું, વર્ષો જૂની ડિઝાઇન છે. જો તમે અહીંની આગળની તમે ફ્રન્ટ ડિઝાઇન જોઈ શકો છો, ડિઝાઇન બનાવેલ છે. આ ડિઝાઇન તમે, એનું હવે રિપેરિંગ કામ ચાલુ છે. જે નેવા કહેવાય એ પણ બહુ વર્ષો જૂના છે, જે મારા ખ્યાલથી હવેની જનરેશનને, હવેની પેઢીને આ જોવા નહીં મળે. આ તમે જોઈ લો, તમને એક આ યાદગાર વિડીયો રહેશે. ભાઈ પંખો કેટલા વર્ષ જૂનો છે આર્યો નહીં જો. અને અહીંયા મશીન પણ છે જૂના જમાનાનું. આ આખું મકાન જ બહુ વર્ષો જૂનું છે. પહેલાં આપણે અત્યારે જે ખીલી મારીએ છીએ વસ્તુ મૂકવા માટે, તો પહેલાં અહીંયા કંઈ પણ વસ્તુ મૂકવું હોય, લગાવવું હોય, થેલી બેલી મૂકવી હોય, તો એના માટેના વર્ષો જૂના છે. મારા ખ્યાલથી હાગ આવે ને હાગ, તેની આ વસ્તુ બનાવેલ છે. અને અહીંયા આપણે કંઈ પણ વસ્તુ મૂકવી હોય, અત્યારે જે આપણે ફર્નિચર બનાવીએ છીએ લકડાના, તો પહેલાં આ ટાઈપનો શેપ, તો આની ઉધઈ પી નહીં લાગતી. ઉધઈ જે અત્યારે ફર્નિચરો આપણા લાખો રૂપિયાના બગડી જાય છે, પણ આમાં એ પ્રોબ્લેમ નથી થતો. જઉં છું ત્યાં મને કેના દર્શન થાય છે તમે જુઓ.
પછી હું જેને વધારે માનું છું માં ખોડિયાલ, તો અહીંયા પણ મને ફોટો જોવા મળ્યો છે, તો હું એને પણ રેડી મૂકી દઉં તાકી એનું અપમાન ના થાય. અને પછી માતાજીનો જે ખોડિયાલ માનો ફોટો જે છે લગાવેલો હતો ત્યાં જૂના મકાનમાં, તો હું એને પહેલાં કમ્પ્લીટ મૂકી દઉં. સિટીના માણસો છે અત્યારે જે ફેન્સી વાડો બહુ બની ગઈ છે, તો એમને આ શું છે ને એની માહિતી નહીં હોય. જે ગામડાઓવાળા છે એમને ખબર હશે, જૂના જમાનાની ફેન્સી વાડ જેને કહેવાય તો એ આ છે. એનું નામ જો કોઈને ખબર હોય તો મને કમેન્ટ કરીને બતાવજો કે આને આપણી ભાષાની અંદર શું કહે છે. અત્યારે જે ફેન્સી વાડ થઈ ગઈ છે ને, તો જૂના જમાનાની ફેન્સી વાડ આ છે. આનાથી પસાર થઈ નીકળવું ને કોઈનું કામ નથી, ચકલી પણ ન નીકળે એથી. અત્યારે ફેન્સી વાડ તો ચલો કે માણસો જતા રહે છે, પણ આ કુદરતી ફેન્સી વાડ છે. કેવી કુદરતી. ઘરનું કામકાજ ચાલુ છે. અને જૂના જમાનાનું તમને પંખો બતાવું. જે સમયે લાઇટ નથી, આપણી જોડે લાઇટની સુવિધા નથી, ત્યારે આ તમે હેન્ડક્રાફ્ટ જોઈ શકો છો, મતલબ હાથેથી બનાવેલું કામકાજ છે હવા માટે. આનાથી લાઇટની સુવિધા નથી સમયે આ પંખો યુઝ કરીને માણસો હવા ખાતા, કેમ કે બીજું તો કુદરતી વૃક્ષો હતા. એટલે હાલના સમયની અંદર ઓછું થઈ ગયું છે કામકાજ. પછી મેન તો કંઈ પણ વસ્તુ જો તમે અહીંયા લગાવેલી છે વસ્તુ લગાવવા માટે, પ્લસ જૂનામાં જૂનું મીટર. પછી જ્યારે દીવા કરતા ને તો દીવાને મૂકવા માટે આ જો તમે અહીંયા દીવા મૂકવા માટે આ દીવા અહીંયા કરી અને આ રીતના અહીંયા મૂકતા, એટલે જ્યોત હોય છે ને ઉપર રહે છે, નીચે નથી રહેતી. અને આ રસોડાનો ભાગ છે, અહીંયા તમે જોઈ શકો છો બ્લેક ભાગ થઈ ગયો છે થોડો, મતલબ અહીંયા રસોડાનું કામકાજ કરેલ છે. અને જે મારા દાદા તોરણ બનીને જે વેચતા, આ વર્ષો જૂની છે. અત્યારે તો બજારમાં તમે 200-250 રૂપિયા લઈએ, બટ આ એક શોભા હતી, જૂની શોભા. આના વગર ઘર છે ને એ આપણું અધૂરું લાગે.
કેમ કે આપણા નાક વગર જેમ આપણું શરીર અધૂરું કહેવાય ને, આપણું નાક કહેવાય ઘરનું. જૂના જમાનાના આ દરવાજો છે, બહુ વર્ષો જૂના છે. અને તમને આ નેવા જે છે ને એ અલગ અલગ પ્રકારના છે. જો એક આ ટાઈપનું નેવું છે અને એક રાઉન્ડ ઉપર છે આખું, આ રાઉન્ડ છે આખું, મતલબ આ વચ્ચે બોર્ડરને મૂકવા માટે છે. અને આ મારા ખ્યાલથી હિંચકાનું હશે કદાચ, ખબર નથી, બટ આ હિંચકા મતલબ નાના છોકરાઓ જે મકર સંક્રાંતિ, જે શિવરાત્રિ આવે છે ત્યારે એનું જૂના સમયની અંદર, એટલે મતલબ અમારા સમયની અંદર હિંચકા બાંધી અને છોકરાઓ હિંચકા ખાતા. પણ હવે ધીમે ધીમે તો એનું કોઈ મહત્વ રહ્યું નથી. જો તમે એ સમયના કંઈક ગુજરાત સરકારનું અહીંયા લખેલું છે, ગુજરાત રાજ્ય જિલ્લા બનાસકાંઠા પાલનપુર તરફથી ગેરંટી યોજના કંઈક છે. બહુ જૂનું કાર્ડ મારેલું છે અહીંયા, આ જો કાર્ડ છે રહ્યો. અને ભાઈ હું આ ઘર જોઈને બહુ જ ખુશ થઈ ગયો, કેમ કે જો બહુ વર્ષો જૂનું લકડું છે, બહુ વર્ષો જૂનું આ મકાન, અને અહીંયા માટલા બી પડ્યા છે બહુ જૂના. તમને અહીંયાથી એનો વ્યૂ બતાવું, પાછળ જઈને પણ તમને એક મકાનના પાછળથી કઈ ટાઈપ મકાન દેખાય છે એનો તમને વ્યૂ બતાવું. ભાઈ હું એવું ધારીશ કે તમે બધા મને કમેન્ટ કરીને બતાવશો. જો આ પાછળનો ભાગ તમે જોઈ શકો છો અહીંથી, જો આ મકાનનો પાછળનો છે. શેડ પાડવાનું રીઝન કે વરસાદના કારણે વરસાદનું જે પાણી હોય છે એ નીચે આવી જાય અને ઓલી બાજુ ને ઓલી બાજુ જાય, એના માટે કરીને એમને શેડ મારેલા છે. અને સપોર્ટ પણ એવા જૂના મારેલા છે. અને આ સપોર્ટ કઈ, આ જે સપોર્ટ છે ને કંઈ ખીલી નથી મારેલી કે નથી કંઈ સિમેન્ટ મારેલી કે નથી કોઈ પથ્થર મારેલા, હાથે કરેલું કામ છે. એની અંદર આ સપોર્ટ છે અને હજી સુધી એને કંઈ નથી થયું. ખાલી 12 મહિના દિવાળી જ્યારે પણ આવે ને દિવાળી, તો દિવાળીના સમયની અંદર, દિવાળી આવવાની હોય સમયની અંદર એને લેપવામાં આવે છે. અમારી ભાષામાં એવું કહે છે લેપવું, એટલે જે છાણ હોય છે, ગાય હોય કે ભેંસનું છાણ હોય છે, એને ભેગું કરી એને રેતીની અંદર મિક્સ કરી અને પાણીવાળું કરી અને એને આ રીતના આમ મતલબ શાઇનિંગ આપવામાં આવે છે. ત્યાં જે પ્લાસ્ટર કહીએ છીએ, જૂના જમાનાની અંદર ભણ્યા અત્યારના માણસોને આના વિશે કોઈ માહિતી નહીં હોય. ગમે એવા ધરતીકંપ આવે કે ગમે તે, અત્યારે કરોડોનું મકાન છે ને, ઘડીક વારમાં ભાગી જાય છે, પણ જુઓ તમે, આ છે ગુજરાતીઓનું ઘરેણું, મતલબ પૈસું. આના વિશે કંઈ વાત જ ના કરાય. તો પ્લીઝ તમે આ વિડીયોને જેમ બને એમ શેર કરજો, લાઈક કરજો અને હું તમારા માટે આવા કંઈક અલગ અલગ વીડિયો લઈને આવીશ, તો તમારા ભાઈને તમે ફોલો કરજો. અને બીજું તો હરેક ઘરની અંદર તમને તુલસીમાં જોવા મળશે. આ છે ને એ માં છે. જેમ આપણે માને જેટલું આપણે માન આપીએ ને એટલું આનું પણ માન છે. આ ઘરના આંગણે હોવી જરૂર છે. આપણા શાસ્ત્રના અનુસાર પણ આ ઘરની આંગણે હોવી જરૂરી છે. જો અહીંયા પપૈયાનું ઝાડ છે, અહીંયા આંબો પણ છે, આંબાનું ઝાડ છે. અને દેખો, આ મતલબ આપણા ઘરની આગળ જે આપણે દિવાલ બનીએ છીએ, નાની દિવાલ, મતલબ કંઈક વસ્તુ મૂકવા માટે, તો એ ટાઈપ બનાવેલ છે. અહીંયા ગેટ પણ એ ટાઈપનો બનાવેલ છે. જો બંને બાજુ ગેટ છે. થોડો સૂર્ય પ્રકાશના કારણે નહીં દેખાય, બટ હવે દેખો, આ બંને બાજુ ગેટ છે આ રહ્યો.